દેવાંગ, આ દામિની આવી ગઈ ને કેટલા દિવસ થઈ ગયા, તમને હવે ટાઈમ મળ્યો આવવાનો?
અરે પણ મને તો આજે બાએ વાત કરી ત્યારે ખબર પડી કે મારી સાળી આ ભણવાનું બધું પતાવીને આવી ગઈ છે. હા, ખરેખર હા, આપણી સગાઈ વખતે તો હાજર જ નહોતી. હા, ક્યાં છે અત્યારે?
એ એના રૂમમાં છે. મેં કહ્યું એને કે તારા જીજાજી તને મળવા આવે છે. કોને ખબર ચાય ચાઈને લેટ આવશે હવે.
હા, સ્પેશિયલ. અને મને તો ડર છે કે આવતા વેત આ તું બધું કહેતી હતી ને એ રીતે ઇન્ટરવ્યૂ ના ચાલુ કરી દે તો સારું. હા, જો કે તૈયારી કરીને જ આવ્યો છું. પટ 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 પોપટની જેમ હું પણ જવાબ આપી દઈશ. પણ હા, એને કહેજે હા કે ઇન્ટરવ્યૂમાં મને રિજેક્ટ ના કરે.
અરે વાહ. નહીં કરે.
હે તો મારે જોવાનું છે ને. હેલો જીજાજી.
હેલો, હાય.
અ,
અ, ઓળખી મને? અ, ક્યાંથી ઓળખી હોય? આપણે તો પેલા મળ્યા જ નથી, હે ને જીજાજી?
દામિની, આવતા વેત ચાલુ થઈ ગઈ છે.
હા હા
દેવાંગ, તમે ડરતા ને, હા? હું તમારી સાઈડમાં જ છું. અને હા, ખબરદાર જો આડાઅવળા સવાલો કર્યા છે તો. તમે ચિંતા ન કરો, આ દામિની છે ને બટકા નથી ભરતી, નહીં?
હા, મારાથી બીવાની બિલકુલ જરૂર નથી. હું કઈ થોડી પેલું સોસાયટીમાં હોય ને હડકાયું કૂતરું, એના જેવી છું કે તમને જોતાની વેત બટકા ભરી લઉં. અને જીજાજી, હા, વાતો વાતોમાં તો છે ને હું ભૂલી જ ગઈ. અ, કેમ છો? તબિયત પાણી મજામાં ને?
હા હા હા, મજામાં.
દેવાંગ, કેમ આટલા બધા ગુ કેમ આટલા બધા સેડ થઈ ગયા છો? દામિની, તું આજે કોઈ એક્ઝામ નહીં લે, ઓકે? જો તો બિચારા તને જોઈને નર્વસ થઈ ગયા છે.
દીદી, તું તો અહીંયા સામે જ બેઠી છે ને, તું જ જો. મેં ક્યાં જીજાજીને હજુ કઈ સવાલ પૂછ્યા છે કે કઈ કહ્યું છે?
હમ
કહેવા કરવાનું તો હવે થશે ને.
અચ્છા, તો એક કામ કરો, આ તમે બંને છે ને બેસીને નિરાંતે સવાલ જવાબ કરો, ત્યાં સુધીમાં હું ચા નાસ્તો બનાવી આવું.
અ, ના ના, એક કામ કરીએ ને આપણે પ- પ- પછીનું રાખીએ ને. હા, હું પછી શાંતિથી ટાઈમ લઈને આવીશ.
અબ હા, કેમ નહીં?
મને કામ યાદ આવી ગયું છે.
દે- દેવાંગ,
અ જીજુ, હજુ બેસો, શું ઉતાવળ છે? અને હજુ તો તમે આવ્યા છો, મારી દીદી સાથે થોડી વાર બેસો. હું દીદીને બધી વાત કરું ને કે મારા જીજાજી કેટલા સારા છે.
અ, ના ના, વાત કરવાની જરૂર જ નથી ને. એ એ મને ઓળખે છે પહેલેથી, હે ને? હા, તો પછી અમે બંને એકબીજાને ઓળખી ગયા છે.
હા.
વાત રહી તમારી, આપણે તમારી વાત પછી કરીશું ને, પછી શાંતિથી આવીશ.
હા.
હા હા હા, પછી પછી આપણે પછી વાત કરીશું ને. અત્યારે દીદી બેઠી છે તો એની સાથે પણ થોડી વાત કરી લઈએ ને, કેમ દીદી?
શું વાત છે, તમે બંને આમ ગોળ ગોળ ફેરવો છો? એવું તો નથી ને કે તમે બંને એકબીજાને ઓળખતા હોય, મળ્યા હોય? મને ખબર છે, આ સોશિયલ મીડિયાનો જમાનો છે, માણસ ચપટી વગાડતા ભગવાન પણ ગોતી લે છે, તો સાડી બંને એકબીજાને કેમ ન ગોતી શકે?
સાચી વાત છે, પોઈન્ટની વાત કહી છે તે. એવું બની શકે કે કદાચ અમે પહેલાં મળ્યા હોય, પણ જો એવું હોત ને તો હું તો ભગવાનને પ્રાર્થના કરત કે આવું હકીકતમાં ક્યારેય ના થયું હોત.
હા હા, હા, મળ્યા જ નથી તો પ- પછી શું વાત કરવાની?
બસ હવે અ, તમે લોકો નિરાતે બેસો, હું ચા બનાવીને આવું છું. જેટલા સવાલ જવાબ કરવાના હોય ને એટલા કરી લેજે, મારી સામે હું નહીં કરવા દઉં. અને તમે પણ હિંમત રાખજો, હું તમારી સાથે જ છું. ઓકે?
હા, જા, ચા નાસ્તો બનાવ. અમને હા જીજાજી અને સાળીને થોડી વાત કરવા દે ને. કેમ જીજાજી, બોલતી કેમ બંધ થઈ ગઈ છે? તે દિવસે તો બહુ ચપડ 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 કરતા હતા ને, મારું બધે સેટિંગ છે, હું બધાને જ ઓળખું છું, ક્યાં જવું છે, અને શું કહ્યું હતું મને? કંઈક તો બહુ સારું નિકનેમ આપ્યું હતું.
હા, છોડો ને હવે બધી વાત. હા, જુઓ, એ દિવસે જે થયું એ મારી ભૂલ હતી.
ભૂલ?
મેં
તારા જેવા છોકરાને છે ને હું બહુ સારી રીતે જાણું છું. લગ્ન કરવા માટે કંઈ પણ બોલી શકે છે. અને મને તો છે ને મારી બેન ઉપર વિચાર આવે છે કે એને તને પસંદ કઈ રીતે કરી લીધા. અરે, તારામાં લેવાનું શું છે? એને છે ને ખાલી તારો બાહ્ય રૂપ જોયો છે, તારા અંદરનો આ મેલી મુરાદ એને નથી જાણતી.
હું માનું છું કે ખરાબ કામ કરી રહ્યો છું અને એ દિવસે જે મેં તમારી સાથે કર્યું એ પણ ખરાબ વર્તન જ હતું. પણ હા, મેં તમારી બેન સાથે ખોટું બોલીને સગાઈ કરી છે કે હું સારો એવો નોકરિયાત છું, સારી કંપનીમાં નોકરી કરું છું, પણ હકીકતમાં હું છોકરીઓને ફસાવીને બ્લેકમેલ કરીને રૂપિયા પડાવવાનો ધંધો જ કરું છું.
બસ,
પણ પણ જુઓ, હવે હવે પછી શક્ય હશે તો આવું નહીં કરું. હું સારી નોકરી ગોતી લઈશ. તમે મીરાને કંઈ વાત ન કરતા પ્લીઝ.
કોઈ જ જરૂર નથી. તને શું લાગે છે, તારી એટલી હકીકત જાણ્યા પછી પણ પછી પણ હું મારી બેનના લગ્ન તારી સાથે થવા દઈશ એમ? નો વે. મારી બેનને છે ને તું ભૂલી જજે, કારણ કે તારા મનમાં જે ચાલુ રહ્યું છે ને એ ક્યારે હું શક્ય નહીં થવા દઉં.
જુઓ, પ્લીઝ મહેરબાની કરીને આવું નહીં કરો ને. હું મીરાને ચાહું છું, એને પ્રેમ કરવા લાગ્યો છું અને અમારા લગ્ન પણ થવાના છે.
એમ તો પછી તું મને મળ્યો ને એની પહેલા તારી સગાઈ થઈ ગઈ હતી, થઈ ગઈ હતી ને? મારી બેનને જો એટલો બધો પ્રેમ કરતો હોય તો આવું બધું કરવાની શું જરૂર હતી? આમ આ કૂતરાની પૂંછડી છે ને, એને ગમે એટલી જમીનમાં દાટો પણ એ વાકી તે વાકી જ રહી. તારા જેવા છોકરાઓ ક્યારે નહીં સુધરી શકે. તને માફ તો હું ક્યારેય નહીં કરું.